બોલો પ્રભુ.
આ બધું તે મને શું પહેરાવે?
આ તો તમારી યમરાણીએ મોકલાયું નતું?
હોવે હોવે.
એ રહ્યું.
હા ચિત્રગુપ્ત, કેવું લાગે છે?
હા પ્રભુ, મારવાડી જેવું લાગે હું
મારવાડી કહેવાય.
બૈરો પહેરે એવું પહેર્યું, સ્ત્રી સ્ત્રી પહેરે એવું.
ઓહો,
આ મારી યમરાણીને મોકલાવી છે.
એટલે યમરાણીએ ખાલી જોવા મોકલાયો, પણ તમે પહેરી દીધું આ બૈરોનું.
એવું કાઢી નાખે?
ઓહો, કદાચ નહીં, આમાં પહેરવું પડે ને. હું તો યમરાણીને ફોન કરતો કા.
ના ના ના, હું શું યમ નથી કોઈથી કમ.
હજુ હા, આખા પૃથ્વીલોકમાં તમારો દમ જ કાઢવાનો.
હું
એ તો કોઈ નહીં, એ તો હું બોલતો એમને.
તને કેવું આમ રાતે ખાવાનું મસ્ત બનતું.
આમાં પચાસ રોટલા ખાઈ ગયા. આટલું તો અમારે આખું પેલું આખા વાહના ખાઈ ગયા એટલું તમે ખાઈ ગયા. અને પા બાજરીના રોટલા કદી સ્વર્ગ પર પાડે છે કે ભૂખલા હો આ તો.
હું શું યમ નથી કોઈથી કમ.
જો પેલું ગુંગળ આપણે ત્યાંથી લુખો. અને આ તો કેવા ઊંઘી જતા, કદી ઊંઘે ઊંઘે જ નહીં ગો.
આખી રાત રોવાનું લાગવાનું. રાતે બાર વાગે અમારે તો જવાનું થાય કોકને લેવા માટે.
એવું તમારે આખી જિંદગી જાગવાનું જ નહીં.
આખી જિંદગી લાગવાનું.
અને તમે કેમ નતું કાઢ્યું?
હે, મારે પાસે તે મને ભૂખ ગલતી હશે ને ખાય.
હા,
ભૂખ ગલતી
ભૂંગળો ભૂંગળો નતો લાવ્યો નહીં.
ના, ભૂંગળ બટેકા નતા કે મને ના ભાવે યાર. ભૂંગળ બટેકા હું રોજ ખાઉં.
અને આ તો રાતે સારું કર્યું બાર ઉગા પેલો એક તો ખાટલો ભાગી નાખ્યો મારો, મેં ભડાકો કર્યો.
તું મનુષ્ય,
કાલે ભડાકો કરે
જો મનને કહી દે તું જ મનુષ્ય ના કહી દે ના કે બરાબર.
તમારું નામ શું છે?
મારું નામ મન નહીં ખબર.
મન નહીં ખબર તો ભર
બોલો નહીં યાર.
મારી ખોટની ના કર.
પ્રભુ, એ તમારી ખુદની શું કરે?
અમારા ચિત્રગુપ્ત ને કહેશે નહીં, તેમના પેટમાં વાત નથી રહેતી.
પેટમાં જોઈ વાત જાય તો તું મોટા કહું, પેટમાં જોઈ જાય.
અમારી યમરાણીને કહી દેશે યાર.
એ હમણાં શું કરે?
મને પછી ધોશે
મારા
વાસેજી લઈને વાહન પડશે.
આ વાસિયાની છે યાર.
સામાન્ય આપણે પેલું ઘરની વાત એ
ચિત્રગુપ્ત, તમે ગુજરાતમાં રહેશો?
આપણે હા,
તમે ગુજરાતમાં રહેશો?
એવી હારા આકાર હોય એટલે પછી મૂકી દીધું. આ પડ્યું મમ્મી.
ચિત્રગુપ્ત, તમે બહુ બોલશો નહીં ને?
કેમ
કેમ કે ના કરશ
કેમ
અમને જો યાર, આખું અડધું શરીર દેખાય.
યાર, આ તો દેખાય.
આવો લુગડો પહેરાય
છે તો ભાઈ પેલા તમારા શીખવાડી મને નહીં ખબર ગોમ
ચિયા ઈટા બા.
તું છે તું
હાય
અમારા ગામમાં કોઈ હાથ ના અહીં આવું કઈ ના નહીં,
શું કરશે? હશે
હું નહીં ઓળખતો, ખબર
તમે જો એના નહીં મોટા સાહેબની ખબર પડશે.
તે મને ચમ અત્યારે લેવા આવી ગયા? તો મારે મોટું થવાનું, મને લેવા આવી લેવા.
તારો સમય, તારો એન્ડ આવી ગયો છે.
તમે
તો પછી તારે શું ચમ કીધું કે હજુ તું નેનો હતો ને મોટું થવા વાર લાગે તું?
તે બહુ પાપ કર્યા છે ને આખી જિંદગી એટલે
તો ભાઈ હું મોટો ચમ ના થઉં? તમે મને લેવા ચમ આવ્યા?
તું
યાર ભાઈ યાર ભાઈ
તો ભાઈ તમે કીધું ચમ કે તું હજુ મોટો છે?
ભાઈ, તે બહુ પાપ કરે છે.
એ હું તમારો ભાઈ નહીં, બરાબર? માપમાં રહેવાનું.
તું નામ નથી ખબર? ખબર
તું સ્ને ક્યાં કરજો?
મન નહીં ખબર.
પૂછ્યો નહીં કે હજુ એમને એમ
હવે મુકે તમે આગે તમે.
તું મનુષ્ય,
અમને કહી દો, મને તું તું ના કરો હો. મને નહીં ગમતું. મારું નામ મને નહીં ખબર હે. ખબર હે ને?
મન નહીં ખબર.
હા, એવું કે
હા, એવું કયો.
તે જિંદગીમાં બહુ પાપ કરે છે.
તો ભાઈ અમને મને કીધું છે એમ કે તું મોટો થયો છો,
તારે મોટું થવાનું હતું, પણ અમે અભિયાન તને માન નાખ્યું ચમ કે તું અત્યારથી બહુ પાપ કરું.
તો તો હું મહાદેવને તમારું કહી દઉં.
ત્રણસો બે પાપ કરે તીએ, ત્રણસો બે
ચીલા અને ચીલા કરવાના હો?
એકાઈ નહીં
આવું કોને કીધું?
એવું અમારા.
એક વાત કહું, ભગવાનના ઘેરથી તમારી ચિઠ્ઠી, તમારા નામની ચિઠ્ઠી ફળે છે ને જોઈ
હા, પાપ તો તમે કર્યું બે બેને. કાલ રાતે મેં બે બે રોટલા મેં એક ચીડી નાખી હતી. તમારું મોઢામાં પાપ થઈ ગયો આમ.
એ પણ
પણ અમે ખાધો નતો એ રોટલો.
તું તો ખાધી એ નહીં, મને ખાધી હો.
તમે પચાસ પચાસ રોટલા ખાઈ જાઓ. હા,
હું વાપી કર્યું, અમને કર્યું છે, મને ખાધું.
ના, તમે અત્યારમાં ચા પીધો ને,
હા, તે સાચી જશે ને ખાધી.
તે ચામાં મેં નાખી હતી મારી એક ચીડી બીજી.
તારો હું નહીં પીધું તો અને બે કર્યું જે કર્યું.
પણ એટલે તમારે મારવા પડે. તમને મારવા કોણ લેવા આવું કે હડો?
મને કોઈ ના આવવા માંડો. અમે છે ને ત્યાં પેલી અમર પાટો લઈને આયા અમે પણ મળીએ જ નહીં.
એવું
અમે
પણ જીવ આવ્યો બહાર ઉઠાય ઉઠાય મારી નાખે.
આવું કોને કીધું?
અમને મારવા
ભગવાન
ક્યાં ભગવાને કીધું?
ભગવાને કીધું પણ મને યાર
શંકર,
પણ તમે ક્યાં ભગવાન હતા? તો તમે ક્યાં ભગવાન હતા?
અમે યમરાજ દેવ અને શંકર બે ભગવાન અમારા ઉપરનું ફોનું કેવાય
લે હા, શંકર
ચોકનનું કોણ બતાવજો.
યાર, ઉપરનું પદ પદ પદ.
એટલા એટલે તમને મારવા વાળા ભગવાન છે. અમને હાલ કીધું
હમણાં આ તમે બધા મનુષ્ય પાપી
અમે તમને મારી શકીએ તો તો આજ રાતે ઊંઘો તો ઉપર ધ્યાન નહીં નાખી દેશું.
ના બેટરીમાં કશું ના થાય.
તડકો થઈ જાય છે લે.
એ તો તમે મારા ઘરમાં જ ઊંઘવાના હે ને.
આમ પેટ્રોલ એ નહીં, મને ખબર, મને નહીં ખબર.
બંધ કરીને મેં પેટ્રોલ વેટી હળગાવી દઉં.
અમે કશું થાય નહીં. પેટ્રોલ થી હળગાવો કે પછી ડીઝલ થી હળગાવો, અમે કશું થાય જ નહીં.
પણ તમે તમે એટલું ભૂલી ગયા હો કે તમે શક્તિઓ નહીં લાયા.
હું શક્તિ
ચિત્રગુપ્ત, આપણે શક્તિઓ નથી લાવ્યા, તમે થોડું ઓછું બોલો, નકર આરે મનુષ્ય આપણને મારશે તો
કેમ કશું ના મારે. આપણે બે લઈને એકલો છે કોને ના તમે કોણ, હું અમે બે રહીએ.
પણ તમે એટલું ભૂલો, પૃથ્વી લોકમાં તમે બે એકલા હો અને મારા અંગાત આખો પૃથ્વી લોક હો.
સાચી વાત હો.
ખબર પડી? હમ
અરે એ બાસ મારે દેજો.
એ તો દાંતણ કરી દઉં હવે. હું તો હું તમને ખબર નહીં, પણ દાંતણ કરી દઉં.
તમે કરી દો.
ઓ
ક્યાં કર્યું? મેં જ નથી જોયું. તમે તો ડાયરેક્ટ ઉઠી ચા પીવા જ આયા હતા.
તાર પેલું તો આવ્યું.
કંસવેડા હોય યાર તમે તો.
એ મોબાઈલ
આ પગ જ ધોતા નહીં.
ચિત્રગુપ્ત,
નહીં લાયો તાર લખાવું.
તો નહીં જ ના તમે, મને ખબર હે.
ચિત્રગુપ્ત,
લાયો લાયો.
ચિત્રગુપ્ત, આ હોનાનું લાગે છે.
હા, પ્લાસ્ટિક
હોનાનું છે,
હું હા હું હા
પ્લાસ્ટિક.
હોનાનું હાલ.
એની હું અને તમે જો અહીંયા,
હા, હોનાનું છે.
હા,
તમે જો અહીંયા
છે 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 પૃથ્વીના ઉપર, ગુરુના ઉપર.
ચિયો ગુરુ?
કેમ ગુરુ? જી ગુરુ ગુરુ તો ગુરુ તો આપણે લેતો રહો.
એવું છે
આપણે આપણે નીચે ઉલટા છે.
અલે માર ખાટલા દોડી ચમ લઈને આવતા રહ્યા?
શિખર
યાર. આ તો અમારું યમલોક થી અમારી યમરાણી ને આલી.
અમે યમરાણી એને માર પેલા એમાં પડી હતી,
શિખર.
આ તો જીવ લેવા કોમા
ખાટલામાં લઈને આયા. ખાટલા પોકો જ નહીં આવી યાર.
જીવ લઈને જતો રહીશ.
એ
અને તમે કોઈ શક્તિ જ નહીં લાવવાનું, જીવ લઈ જાઓ.
એ ચિત્રગુપ્ત, તમે એના બાદ છો ને મારા બાદ.
હા, એના બાદ
એક આપણો હજુ બીજાનું જીવ લેવા જવાનું છે,
એક મહિનો આપણે લેવાની આપણે.
લેવાનું છે.
ઓ તાર તાર કીધું આપણે, પણ આપણને તો આપણે લે
ઓહો, આ એ હોનાનું છે યાર,
પણ તો દેનું છે
હોનાનું.
તો નહીં
આ હું કરો બે વાતો હું કરો?
વાત
એ જોજો, હોનાનું.
એ મને ખબર શું મિત્ર?
લે હા, આયા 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 જે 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 આ બે ફોન
ના ના, હું બાબા છે.
તું મનુષ્ય
ફોન ઓળખો, ફોન ઓળખો
હા,
ના,
ના
નહીં ઓળખો? કેમ નહીં ઓળખો?
તમે
તમારી મરજી.
ફોન નોમ હોય મન ઓળખો હોય.
કેવું શું નામ મારું?
ઓ
તમારું નામ દબાણો, નામ દબાણો.
ઓ
અમારે તો પૃથ્વી લોકમાં આવા જ નામ હતા.
તમે પૃથ્વી આખી ગોળી.
તમે પાડા જેવા ને એવો નામ ના હોય અમારે.
આ સિયા ઉંદરડા જેવા અને પાડા જેવા આઈ ગયા છો યાર.
એટલે એ એવું ના થાય, આ તો યમરાજ હો.
એ
એવું હે?
ઓ મારો જીવ લેવા આયા હતા, વાદી જેવા હજુ
એવું
હું શું યાર નથી કોઈ કામ
આ જોડે ભાગી નાખી યાર.
એ એ ખાટલો ભાગી નાખ્યો મારો.
આ તમે ડાયરેક્ટ નહીં કરી દીધો.
તો શાંતિ બેસતા નહીં જોઈ ને આઈ ગયા.
વાદી જેવા હો. તું તો થોડા અમે જતા રહ્યો.
વાદી લાગુ છે, વાદી લાગુ છે, વાદી લાગુ.
મારી મારો જીવ લઈ દો. ઓ
એ તું છે મને વાદી નહીં લાગ.
એટલે વાદી જેવો તું યાર તું. અમે મારે તમને તું કેવા પડી યાર પ્રભુ સ્વામી મારા
તને કહેતી યાર.
પ્રભુ કહો
લુગડો હારો પહેરી ના હોય એટલે
શિખર
લે, તું સીધું એ મોકલ્યો મને
અમને તું તું ફૂલવાળો હો.
કે તું સીધું તો
મારે નામ દેવાનું તમારે તો બોલ દેવાનું અલ્યા મસ્ત
તાર નામ
લે યાર, આ કંધા હે યાર.
અરે એ લાયો હતા પૂછું, નાયો હતા નહીં નાયો.
જબરજસ્ત હતા
મને કંધ મારા હ.
તે નહીં ના મને ખબર.
અરે નાયો.
હવે સીટા બેસજો, સીટા બેહો.
ખાટી કઈ બાસ મારો લાગે પેલું પાદુકા પાદુકા કોઈ કહેતા પાડે જ છે આને.
એ
અરે મનુષ્ય,
બોલો. હા, તમારે ચિત્રગુપ્ત કેવું કહેવાય?
હા.
ચિત્ર પોથી.
ચલો એ ચિત્રગુપ્ત.
હા.
મેના ભગવાન, તમે અમને મારું નામ કહેજો.
હા. ના જેવું.
અને હત્તર ફેર કીધું યાર, અમે કેટલે તાન કે કે કરું?
મને ખબર ને. ના, મને ખબર એવું મારું નામ.
હા, મને નહીં ખબર.
તું મન નથી ખબર,
અરે તું લાગી છે યાર.
મન ખબર જ છે, બધું ખબર હે મન.
ખબર શું ખબર?
હોવ.
હું કોણ હોય છે?
તમે યમરાજ નો પાડો જ છો.
હા હા, હું યમરાજ નહીં દેખાતું બસ કોઈ.
ના, મન તો પેલા વાદી આવે ને અમારા ગામમાં મદારે બધું એના જેવા જ લાગો.
કાલ તને આકાશ ઉપર લઈ ગયો તો ખબર હે ને?
આકાશમાં એ તો અમુક છે, અમે ભૂલે નહીં આવે.
તમે મને લઈ નહીં આવ્યા, હું તમને લઈને આવ્યો છું.
એટલે હું તો મને લઈને આવ્યો.
એ પગના ચાલુ યાર.
એટલે હું અમારા રસોઈ આયા તેને પાડા જેવું ખા ખા કરો.
પચાસ રોટલા ખાઈ જાય રાતે બાજરીના, આજે એકલો અને આ વાતને કાઢી જ દે કોઈ.
હવે શું કરવાનું છે?
હું હોય તમને લુગડો લઈ આલું હોય, પણ આજે ત્યાં મરવાનું એ કહી દેજો.
હા,
એ ભગવાન ભાઈ હું ગયો બરા ભગવાન છે યાર, હું ભગવાન.
મને પૂછ, મને પૂછ લે ચિત્રગુપ્ત,
મને બે વર્ષ પછી આવ્યો ને તો વળી યાર લેવા આવશે તમે તો જે લેવા બે વર્ષ પછી આવશે.
હું લેવા
જીવ.
કોનું નામ શું છે?
હા, એનું ઓળખો.
મને ઓળખો.
મને ઓળખો. હાથ બતાવજો ભાઈ.
બે વર્ષ પછી મળવાનું હોય દેખાય નહીં તમે.
બે બે વર્ષ ખોદ તારા
અને એક એક જ યાર.
હા,
સત્તર તારીખ તેરમો મહિનો અને ઓગણીસો પચાસ,
અલે એ તેરમો મહિનો ના આવી ગયા, વરામાં બાર મહિના જ આવે.
ઓગણીસો પચાસ મરી.
ઓગણીસો પચાસ જતું રહ્યું, બે હજાર ચાલુ, બે હજાર પચીસ ચાલુ હતા.
બધું જતું રહ્યું.
તું મનુષ્ય.
પૂછતું નહીં કરવાનું જો અમુક વાર ચૂપવાનું હમણાં હમણાં બેન પેલા હાર્દિક ના ગલે તે લઈ આલું લોલીપોપ.
અલ્યા તને નહીં કીધું યાર, હું નહીં ખાતો લોલું.
એના ગલે મોલો લોલીપોપ,
મેં તને કીધું ચૂસ મનુષ્ય, ચૂસ મનુષ્ય.
લોલીપોપ જેવું આવે ખબર હે તમને?
મન મન નહીં ઓળખ,
એવું મન ઓળખો હોય એવું નામ.
એ
મન ઓળખો.
અલે અલે કોઈ નહીં લાવી છે તું પણ લોલીપોપ લાવીએ તાર
આ શું શું લાગે યાર? જે કંટાળી તમે જોડે તો
અને તું હમણાં હું વાત કરતો તું કપડા
કપડા યાર યાર
હોવા.
કપડા તો આમાં કોનું ખબર ખબર પેલા તમને?
હોવા મન ઓળખો.
કપડા યાર
તમે ઓમ શેતામ બેહો ને યાર.
તું ના કંધવ હોય એ નગરી થાતી સાલ.
કપડા યાર
અલ્યા એ હમણાં દે અમને લઈ જાઓ બાબુ, આખા મોકલો. મારો મારો મારો
કપડા યાર યાર
નથી યાર.
ટાઈટલ
મારો
લે જાને યાર.
આ પથારી પડી ગઈ હોતી તો
ઓ બે આ કોણ હોય?
કપડા યાર યાર.
એમની હંગાત આયા ચિત્રગુપ્ત.
એવું હોય કે
બોલો.
શું આપણું અત્યારો છે.
એ ચોપડો તો નહીં યાર.
શાંતિ રાખ. યાર થાક લાગે યાર, ઠંડુ હાય કેવું ને યાર ઠંડુ.
આ મુંગુ મુંગાઈ
ઊંઘવા નહીં અત્યારે વરસાદ પડો.
એ તમારે તો ગોમની પબ્લિક કેવી હોય
યન ચાલુ હું પડે હે
તમે બહુ ઉતાવળ ના બોલ્યો, આખી
છે
નહીં.
ગામની પબ્લિક ભેગી થાય તો.
હું પડે હે વરસાદ, હું પડે વરસાદ પડે તો પેલું બનાવો ને આવો પેલું શું કહેવાય ગોટા.
ઓ લાવો પૈસા.
પૈસા તમારા પાસે હોય, અમારા પાસે હોય.
અમે હું લેવા આલીએ?
બધું મફતી ખાવા આવી ગયા જો ના રે.
ઓ મફત જેવું બધું હોય કે ના હોય અમાર જોડે.
તમે ના હોય તમે
યાર, તમારે ભાઈબંધ ચડાવે હોય યાર તમને.
અમારે તો એવું જ હોય પૃથ્વી લોકમાં તમારે જેવું ના હોય એમ. નહીં યાર.
હવે આપડે અમનું જે હુનું હોય ત્યારે એ ખાલી એક બે દોરા જેવું ખાલી લઈને વીકી મારવાનું.
અને આ બધું હે ને બહુ પૈસા આવે આમના હોનાના તો આ તો એમ લોકનું હોનું કહેવાય.
આ તે તો કહું
રાતે ઊંઘી જાય એટલે કાઢી જ લેવું. પણ અત્યારે
તો તારા કાઢવાનું, મારા ઘરે થોડા આય.
એ તો આજ તો હું તને રાતે કાઢીને આવું ને એટલે તાર વેચી દે આમ બિચારા.
હવ પછી એ આપો ભાઈ અને કાં તો ખા ખા કરે.
તું મનુષ્ય
એટલે કોઈ નહીં લાવીએ ચૂંગવાની.
પાપી મનુષ્ય,
જો પાપી બાપી કહેવાના નહીં, પાપી તમે હો. આખા પચાસ રોટલા ખાઈ ગયા ગરીબના ઘરના.
શીખવાર
ગરીબ તમે છો, બધું વ્યાજ સાથે તને આલ દઈશું પૈસા.
ના લાવો પૈસા, આજે મને કાઢી ના લો.
જાઓ, મારી હમણાં ફોન કરવાનો
તે કરો એમ લાઈન ફોન.
કરીને પછી જ કહું.
હા તે કરો ફોન,
ફોન યાર ચાર્જિંગમાં પડે,
લેતા આવજો.
ચાર્જિંગમાં પડે.
તમને ફોન નંબર આલું, ફોન આલું, હાલ તો ફોન લખો.
લાવ નંબર છે
સત્તાણું સત્તાણું અંતાણું એવું કોક નંબર.
એવું એવું નથી.
ઓ
અલ્યા નંબર આલો બુડા, ફોન આલ, નંબર આવી જાય તો આપણે એમ લોકની વાત કરવા થાય.
શંકર પાર્વતી હનુમાન.
અરે આ તો ભગવાન હા.
હેલો યમરાની, કેવું ચાલે? હા
હું અમને બધું ઓનલાઈન કોમ કર.
આ મનુષ્ય યાર મારા જોડે આ બધું માગો.
નહીં
હાલ તમ હારે યાર, આજ તો તે લુગડો મસ્ત પહેર્યો.
લે યાર
અલ્યા યાર
આ જમીન વાતો કરે.
ફોનમાં બચ્ચી નહીં કરવાની હો, આમાં ફોનમાં ના કંધ બાર ભાઈ.
હોવ
અને લેવાનું છે
ઓહો દા તો તમે ગોટા બન્યા છે.
હોવ તો તાર
કેટલું ફસાઈ ગયું? ફસાઈ ગયું ક્યાં
પાવડિયા કાજીયા.
નહીં તો વળી
મેં તાર ફોન હવે તાર જોડે ના કરજો.
પતા
અલે યાર તમે ના જો તો અમે ના દીધું અમે એમ રાની કઈ દીધું અમે
નતો આપવાનું હમણાં તો યાર.
બીજું કોઈ લેવું છે
લેવો તો ગુટે આપી દો.
ના? કોશિશ ના આવે.
પૈસા વધારે આવશે ગોટા ખાવા મળશે બંધ.
લુકરા યાર છે માંથી.
મોકલો મોકલો જ ના મળે જો.
લુગડો લેવો હોય ને તો આ લુગડો આલી દેવો પડે.
આલ દેશ.
આ કાઢ દેવાનો.
ના ચાલશે હો નહીં.
લા અરે હું
તમારે શું કોઈ કોમ નહીં.
તામ પછી ત્યાં પછી લઈ લો.
બધું અમને કોમ.
અલા મારું તો હીરા મોતી ચોંટાડેલા.
તો હા બતાવજો, હીરા મોતી દેખાતા નહીં, બતાવજો તો ત્યાં પર. હા બતાવજો, કઈ નહીં તો હા હીરા મોતી
આ બધા ડાયમંડ ના દોરા.
ભલા કશું નહીં, ડાયમંડ આગળ હતા. હા શું દીકર.
અમે લુગડાનું કોક લઈ આલ્યો. આમાં પૃથ્વી લોકનું જ છે આ બધું.
અને કોઈ વાત નહીં કરવી. હવે મને આવી છે ઊંઘ, એટલે તમે પેલા નાસ્તો બનાવડાવો.
અરે આ ચિત્રકૂટ તમે તો કહેતા હતા અમે કદી ઊંઘતા જ નહીં, તારા આયડા યાર ચમ ઊંઘો?
હા
એટલે થોડો
રાતે કે આજે નહીં પોતાના રાખી ગયા તમે ઊંઘ ના આવે.
ના, આ તો અમાર પૃથ્વીનું પાણી પીધું ને એટલે અમે આવું તો રહેવાનું છે.
થોડો આરામ કરી દઉં તો સુધી તમે નાસ્તાની વ્યવસ્થા કરાવો.
હારું હેલો.
કેટલા રોટલા ખબર છે ને? આલી ખોટું પણ
રોટલા ના બને યાર, ભજીયામાં મરચો હોય, કઢી હોય, મ- પેલો મરચો હોય, ડુંગળી હોય.
એવું જ નહીં ખાવું.
ઊંઘું
એ તો અમાર ચિત્રકૂટ ખાહે.
માર ઊંઘું બનાવો, તમે ઊંઘાઈ યાર.
આ તમે ઊંઘો, અમે આવીએ.
તમારે તમે તો યાર આખું ગોમ વિરોધ થઈ ગયું.
અમે તો બધું વાગે.
તરી પાર ઉભા રહો, તમે તરી પાર તરી પાર ગોમની તરી પાર.
ધ્યાન રાખો. હા, એટલા એટલા
ગોમમાં કોઈ તમને નહીં બોલાવે, કોઈ આવતું નહીં યાર.
ચમ તો તમારું કહું શું લેવાનું?
તમે વાતો કરવાના.
તમારે તો ઊંઘવા નહીં નહીં જવું યાર, અમારે તો અહીં બેહવું તો
આ જાવજી યાર કરતા. ના ના જતા, ના જતા,
આ હે હાલ હાલ જ આવે આઈ ગયા.
અહીં બેહવું અમારે.
અહીંથી જતા નહીં.
ના, અહીં બેહવું.
અહીં બેસ્યો.
ના, અમારે તો જતું.
ના અહીં બેહો.
ના, મારે જવું.
ના જશો તો એક લાખ પાલ.
અરે હમણાં ઊંઘવા દે યાર.
અરે નહીં મારી
અરે યમરાજ ઊંઘવા દે, ઊંઘ આવી રાતનું ઊંઘ નહીં યાર.
શાંતિ રાખ ને, શાંતિ રાખ.
આમાં આમનું મગજ ગરમ થયું ના રહેવાય.
લે આ તો યાર આ મનુષ્ય પાપી મનુષ્ય, હારે પાપ કરાયા વગર મન નહીં રે, કોક કરવું પડશે.
આપણે મન નહીં ખબર એમ ઘરે જતા આઈએ.
આવો.
એ લીલા બીજ કેટલી હે બાપા.
લે બાપા આવી.
થયું શું થયું? બરો.
નાખી વાની ના લે નાખો નાખો યાર.
મારી માની તો ખબર લીલું બહુ આ. એટલે મારી પડ્યું મારે મરકી માર.
એ ભાઈ
મારો લેવાનો મારો લે પલાળો.
લે તો તમે
આ મરકી માર. મારી માની શકલ આવી વરસાદની મોજ હોય એટલે નાવાની બી મજા આવે.
સાચી વાત કી બનાવો.
ના ચેવા નાયા ખાવ મારી
મારી મારી.
આમાં ઓરીનું આ. મારી માની શકલ જો ને એમ તો ખબર હે વરસાદની મોજ હું તૈયાર કરવાની.
મારી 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 મારી.